તમામ માતા પિતાઓ તેમજ વડીલોને ખાસ વિનંતી છે, આ અમારો વિડીયો સંપૂર્ણપણે સારી રીતે સમજીએ, પોતાના જીવનમાં ઉતારીએ, કારણ કે આ વિડીયો દ્વારા આપણે આપણા પરિવારોને, ખાસ કરીને નાની જનરેશન એટલે કે નાના બાળકોને આવનારી ભવિષ્યમાં ભયાનક બીમારીથી બચાવવાના છે. તો મિત્રો, આ વિડીયોને સંપૂર્ણ સારી રીતે સમજીએ તેમજ આપણા જીવનમાં તેનું પાલન થાય તેવો પૂરેપૂરો પ્રયત્ન કરીએ. નમસ્કાર મિત્રો, હું છું Dr. Ronak Bhimani અને આજે આપણે આ વિડીયોમાં નાના બાળકોમાં થતા શરદી ઉધરસ માટે શું શું ઉપાયો કરી શકાય તેની વિસ્તૃતમાં જાણકારી લઈશું. શરદ ઋતુમાં જે કંઈ બાળકોને શરદી, ઉધરસ, તાવ કે કફની બીમારી આવે છે તે બાળકોની મિત્ર બીમારી છે, નહીં કે શત્રુ બીમારી. અષાઢ અને શ્રાવણ મહિનામાં ખૂબ જ વરસાદ પડે છે, ઘણા બધા તહેવારો આવે છે, આપણે સારી સારી મીઠાઈઓ ખાઈએ છીએ અને એના કારણે જે આપણા શરીરની અંદર કફ જમા થાય છે, હવે જો આ કફ બહાર ના નીકળે તો બાળકોને ભવિષ્યમાં ખૂબ જ ભયંકર બીમારી થઈ શકે છે. એક ઉદાહરણ દ્વારા સમજીએ. જેવી દિવાળી આવે એટલે આપણે આપણું આખું ઘર સાફ કરીએ છીએ, ક્લીન કરીએ છીએ અને એ ઘરની સફાઈમાં તમને ખૂબ જ થાક લાગે છે, ખૂબ જ પરિશ્રમ કરવો પડે છે. આ બધી જ સમસ્યાનો સામનો કરીને પણ તમે તમારા ઘરની સાફ સફાઈ કરો છો, કારણ કે લાંબા સમય સુધી આપણું ઘર નિરોગી રહે, સ્વસ્થ રહે તેમજ ઘરનું વાતાવરણ સ્વસ્થ રહે એટલા માટે આપણને થાક લાગે છે છતાં પણ ઘરની સાફ સફાઈ કરીએ છીએ. તેવી જ રીતે શરદ ઋતુ એટલે શું? શરીરના ઇન્ટરનલ ઓર્ગનની શુદ્ધિનો સમય. આ સમય દરમિયાન આપણા શરીરમાં જે કાંઈ કચરો જમા થયો છે, જે કાંઈ કફ જમા થયો છે, અનડાયજેસ્ટેડ ફૂડ કે જે આપણા શરીરમાં જમા થયું છે એ બહાર નીકળવા પ્રયત્ન કરી રહ્યું છે, એટલા માટે આપણે તેને મિત્ર બીમારી કહીએ છીએ. તેને શરદી, ઉધરસ, તાવ, કફ આપણે કહી શકીએ. પરંતુ વર્તમાન સમયની સૌથી મોટી ઘાતકતા એવી છે, જે કંઈ બાળકોને શરદી થાય, ઉધરસ આવે, તાવ આવે તેમજ કફ થાય તો તરત જ ડોક્ટર પાસે જઈએ છીએ. અને હવે તો તેના આધુનિક માતા પિતાઓ ડોક્ટર પાસે પણ નથી જતા, તરત જ બાળકોને પેરાસિટામોલ, બ્રુફેન, ડોલો આપી દેતા હોય છે. એના કારણે તમને એવું લાગે છે કે અમારું બાળક બે થી ત્રણ દિવસમાં સ્વસ્થ થઈ ગયું, પરંતુ નહીં. જે કફ બહાર નીકાળવા માટે પ્રયત્ન કરતો હતો તેને તમે આવી ઘાતક દવાઓ આપીને દબાવી દીધો. એ હવે એની ભયાનક બીમારીના સ્વરૂપે બહાર નીકળશે, જેને કારણે બાળકોને અસ્થમાની પ્રોબ્લેમ થતી હોય છે. એના કારણે નાના નાના બાળકોમાં કાનની સમસ્યા સર્જાતી હોય છે અને એને કારણે જ નાની ઉંમરના બાળકોમાં ચામડીની ખૂબ જ ભયાનક બીમારીઓ થાય છે. સામાન્ય રૂપે ચામડીની બીમારીઓ જલ્દી થાય નહીં અને જો થાય તો જલ્દીથી મટે નહીં. મોટાભાગની ચામડીની બીમારીઓ, મોટાભાગની એલર્જી સંબંધિત સમસ્યાઓ અને મોટાભાગની કાનની સમસ્યાઓ જે બાળકોને થાય છે એવા સો માંથી નવ્વાણું ટકા કિસ્સાઓમાં જ્યારે બાળકોમાં નાની નાની બીમારી આવે છે અને આપણે તેના માટે ઘાતક ઉપચાર કરીએ છીએ એના કારણે થાય છે.
પ્રથમ વાત કરીએ ટોન્સિલાઇટિસની, એટલે કે જ્યારે પણ બાળકોમાં શરદી, ઉધરસ, કફની સમસ્યા આવે ત્યારે તેની શરૂઆત કાકડાથી થાય. તો મિત્રો, જ્યારે પણ બાળકને શરદી, ઉધરસ, કફની શરૂઆત થાય, કાકડા ફૂલે, પાણી ના પી શકે તેમજ થૂક ઉતારવા સમયે પણ દુખાવો થાય, તો આવા સમયે બાળકમાં શું શું ઉપચાર કરી શકાય તેની વાત કરીએ. જ્યારે પણ તમારું બાળક કમ્પ્લેન કરે કે મમ્મી, મને ગળામાં ખંજવાળ આવે છે, બહુ દુખાવો થાય છે, પાણી પણ નથી પી શકાતું અને થૂક ગળે ઉતારું તો પણ દુખાવો થાય છે, ત્યારે તમે જોશો તો તેના બંને કાકડા એટલે કે ટોન્સિલ ફૂલી ગયા હશે અને એને કારણે ત્યાં ઇન્ફેક્શન થયું હોય છે. તો આવા સમયે શું કરવું જોઈએ? તમારા ઘરમાં ચાની ભૂકી છે, તમારા ઘરમાં મીઠું છે અને ત્રિફળા પાવડર છે. આ ત્રણ વસ્તુમાંથી જે પણ કઈ વસ્તુ સરળતાથી તમને મળી શકે તે વસ્તુનો ઉપયોગ કરી શકો છો. ઉદાહરણ તરીકે તમારા ઘરમાં ચાની ભૂકી છે, તો જ્યારે પણ બાળકને ગળાની સમસ્યા આવે, કાકડા ફૂલી જાય, કાકડામાં સોજો આવી જાય અને પાણી પીવામાં પણ તકલીફ પડે, ત્યારે એક ગ્લાસ પાણી લો, તેમાં એક ચમચી ચાની ભૂકી નાખો અને આ પાણીને સારી રીતે ઉકાળો. એટલું ઉકાળો કે એક ગ્લાસ પાણીનું અડધો ગ્લાસ પાણી થઈ જાય. ત્યારબાદ પાણીને હુંફાળું ઠંડુ થવા દો. પહેલા ખૂબ જ ઉકાળવાનું છે, ત્યારબાદ હુંફાળું ઠંડુ થવા દેવાનું છે. તમે ચેક કરો કે એ પાણી કોગળા કરવા લાયક થઈ ગયું છે કે નહીં. જો પાણી કોગળા કરવા લાયક થઈ ગયું હોય તો પાણીને ગાળીને દિવસમાં બે થી ત્રણ વાર બાળક પાસે કોગળા કરાવવા. આનાથી શું થશે? જે કાંઈ ઇન્ફેક્શન થયું છે, બેક્ટેરિયાનો ગ્રોથ વધ્યો છે અને એના કારણે બાળકને જે કોઈ તકલીફ થાય છે, અને જો તમે બાળક પાસે ચાની ભૂકીના કોગળા કરાવડાવશો તો ચોવીસ કલાકમાં તેના ગળાના કાકડાનો સોજો સરળતાથી દૂર થઈ શકે છે. દુખાવો બિલકુલ દૂર થઈ જશે, બાળક પાણી પણ પી શકશે અને થૂક પણ આસાનીથી ગળી શકશે. ચાની ભૂકી કરતા પણ જો કોઈ શ્રેષ્ઠ વસ્તુ હોય તો તે છે ત્રિફળા પાવડર. તો મિત્રો, તમારા ઘરમાં ત્રિફળા પાવડર જરૂર રાખવો. ચાની ભૂકીની જેમ જ એક ગ્લાસ પાણી લેવાનું છે, તેમાં એક ચમચી ત્રિફળા પાવડર નાખો. ત્યારબાદ પાણીને સારી રીતે ઉકાળો. ઉકાળતા ઉકાળતા પાણી એક ગ્લાસમાંથી અડધો ગ્લાસ થઈ જાય એટલું ઉકાળવાનું છે. ત્યારબાદ તેને ગાળીને હુંફાળું ઠંડુ કરીને દિવસમાં બે થી ત્રણ વાર કોગળા કરવાનું રાખો. આ ત્રિફળા એન્ટીબેક્ટેરિયલ, એન્ટીફંગલ તેમજ એન્ટીવાયરલ છે. રોજ રાત્રે સૂતા પહેલા ખાસ ત્રિફળાના પાવડરના કોગળા કરવાનું રાખો, જેના કારણે બાળકના ગળામાં જે કંઈ ઇન્ફેક્શન છે તે સારી રીતે બહાર નીકળી જાય છે અને જેથી કરીને બાળકને ખૂબ આરામ મળે છે. એક દવા બજારમાં ખૂબ જ સરળતાથી મળતી હોય છે, જેનું નામ છે સીતોપલાદી. તો શું કરવાનું છે? ચોથા ભાગની સીતોપલાદી પાવડર લેવાનો છે, તેમાં એક ચમચી મધ નાખવાનું છે અને ખૂબ જ સરસ પેસ્ટ બનાવવાનો છે. આ જે પેસ્ટ તૈયાર થયો છે તેને દિવસમાં ત્રણ થી ચાર વાર થોડું થોડું કરીને ચાટતા રહો. બનાવવાનું માત્ર એક જ વખત છે, પરંતુ લેવાનું ત્રણ થી ચાર વખત છે. જો મિત્રો તમને શુદ્ધ મધ ક્યાંય ના મળતું હોય તો તમારા ઘરમાં જે ગોળ વપરાય છે તેને સીતોપલાદી પાવડર સાથે મિક્સ કરીને લઈ શકો છો, જે ગળાના ઇન્ફેક્શન માટે ખૂબ જ મદદગાર સાબિત થાય છે.
આ ઉપાયો કરવાથી એક જ દિવસની અંદર ખૂબ જ રાહત મળે છે. પાણી જે પીવાનું છે એ થોડું હુંફાળું કરીને પીવડાવો. ભોજનમાં ડેરી પ્રોડક્ટ બિલકુલ બંધ કરાવડાવો. ગરમ ગરમ સૂપ બનાવીને આપી શકાય, ગરમ ગરમ રાબ બનાવીને આપી શકાય, તેમજ મગને બાફીને તેનું સૂપ બનાવીને પણ આપી શકાય. મિત્રો, આવું જો ભોજન બાળકને આપવામાં આવે તો તેને જે ટોન્સિલની તકલીફ હોય છે તેમાંથી તુરંત જ રાહત મળતી હોય છે. કાકડા પછીની સમસ્યા આવે શરદી. ખૂબ જ શરદી થઈ હોય, નાકમાંથી ખૂબ જ કફ નીકળતો હોય તો આ સમય દરમિયાન શું કરવું જોઈએ? તમારા આંગણામાં જે તુલસી છે એ તુલસીના બે પ્રકાર હોય છે, રામ તુલસી અને શ્યામ તુલસી. શ્યામ તુલસી જે હોય છે તેની મેડિસિનલ પ્રોપર્ટી ખૂબ જ સારી હોય છે. શ્યામ તુલસીના પાન શ્યામ વર્ણના હોય છે. એ ખૂબ જ સારી મેડિસિન છે શરદી, ઉધરસ તેમજ કફ માટે. તો શું કરવું જોઈએ? તુલસીના પંદર થી વીસ પાંદડા લેવાના છે, તેને ખાંડીને બિલકુલ ક્રશ કરી નાખો. ત્યારબાદ તેની અંદર અડધી ચમચી સૂંઠ નાખો અને બે ચમચી મધ નાખો. અને શુદ્ધ મધ ન મળે તો તેના માટે તમારા ઘરમાં જે દેશી ગોળ છે કેમિકલ વગરનો, તેને મિક્સ કરીને પેસ્ટ બનાવવાનો છે. આ જે મિશ્રણ તૈયાર થયું છે તેને થોડી થોડી વારે જો બાળકને ચટાડવામાં આવે તો શરદી, ઉધરસ તેમજ કફ જેવી સમસ્યામાં ખૂબ જ સરસ રાહત મળતી હોય છે. સૂંઠ અને મધનું પાણી જો બાળકને પીવડાવવામાં આવે તો પણ શરદી, ઉધરસ તેમજ કફની સમસ્યામાં રાહત મળે છે. તો મિત્રો, જ્યારે પણ બાળકને શરદી થાય ત્યારે આ ઉપચાર જરૂર કરો. જ્યારે ખૂબ ઘાટો કફ થઈ જાય, ગળફા રૂપે કફ નીકળતો હોય તેમજ નાકની અંદરથી ખૂબ જ ઘાટો કફ નીકળતો હોય ત્યારે યાદ રાખજો, અરડુસી એ સૌથી શ્રેષ્ઠ અને રામબાણ ઔષધિ છે. આયુર્વેદમાં ત્યાં સુધીનું વર્ણન કરવામાં આવ્યું છે કે જો બાળકને શરદી, ઉધરસ તેમજ કફની સમસ્યા હોય અને તેને અરડુસીનું નોલેજ હોય અને જો તમને અરડુસીના પાનનો રસ સરળતાથી મળી શકતો હોય તો તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. તો જ્યારે પણ તમારા બાળકને ખૂબ કફ થઈ જાય, ખૂબ ઘાટો કફ નીકળતો હોય, થોડી થોડી વારે કફ નીકળતો હોય, નાક બિલકુલ બંધ થઈ ગયું હોય તો ત્યારે શું કરવાનું છે? ચાર થી પાંચ અરડુસીના મોટા પાન લેવાના છે. તેને સારી રીતે ધોઈને તેની અંદર એક કપ પાણી નાખવાનું છે. પાંદડાના ટુકડા કરીને તેને મિક્સરમાં ક્રશ કરો. ત્યારબાદ તેને સારી રીતે ગાળીને તેમાં બે ચમચી મધ ઉમેરો. તો મિત્રો, આ અરડુસીના પાન અને મધને મિક્સ કરીને જે મિશ્રણ તૈયાર થયું છે તેને દિવસમાં ચાર થી પાંચ વાર બબે ચમચી પીવાનો આગ્રહ રાખો. તો ખૂબ જ જૂનામાં જૂનો કફ થયો હોય, ખૂબ જ ગળફા નીકળતા હોય તેમજ ખૂબ ઘાટો કફ નીકળતો હોય તેમાં અરડુસીના પાન એક રામબાણ ઔષધિ તરીકે કામ કરે છે. પરંતુ જ્યારે પણ શરદી થાય, ઉધરસ થાય, કફ થાય ત્યારે ખાસ ધ્યાન રાખીએ, ભોજનમાં ડેરી પ્રોડક્ટ બિલકુલ નથી લેવાની, દૂધ નથી લેવાનું, દહીં નથી લેવાનું, બારીક લોટની ઘઉંની વાનગી નથી લેવાની. એના સમયે બાળકોને ગરમ ગરમ મગનું સૂપ બનાવીને આપો, ચણાના લોટનું પુડલું બનાવીને આપો, મગના ચીલા બનાવીને આપો, વઘારેલા મમરા આપો, જુવારની ધાણી આપો, બાજરાના લોટની રાબ બનાવીને આપો. પરંતુ આપણે શું કરીએ? હળદર વાળું દૂધ પીવડાવીએ, બાળકને ઘઉંની રોટલી આપીએ, બાળક જો નાનું હોય તો તેને દૂધ પીવડાવ્યા કરીએ. પરંતુ નહીં, જો આવા સમયે બાળકને લાડ લડાવ્યા કરશો અથવા તો જે માંગે એ આપશો તો બાળક ક્યારેય પણ લાંબા સમય સુધી સ્વસ્થ રહેતું નથી. એના કારણે ઘણા વ્યક્તિઓને લાંબા સમયથી કફ જેવી સમસ્યાઓ સતાવતી હોય છે. તો મિત્રો, શરદી ઉધરસ કફની સમસ્યામાં, કાકડાની સમસ્યામાં તેમજ કફની સમસ્યામાં આવા નિર્દોષ ઉપચારો જ કરીએ. શરદી ઉધરસ તેમજ કફની સમસ્યાની સાથે સાથે ખૂબ જ તાવ આવે ત્યારે શું સાવધાની રાખવી, ત્યારે શું મેડિસિન લેવી તેની પણ વિસ્તારથી વાત કરીએ. ચરક સંહિતામાં મહર્ષિ સુશ્રુતે સૌથી વધારે જો કોઈ એક રોગ ઉપર લખ્યું હોય તો તે જ્વર છે. જ્વર એટલે તાવ. તાવના ત્રણ પ્રકાર છે: વાતજન્ય તાવ, કફજન્ય તાવ તેમજ પિત્તજન્ય તાવ. શરદ ઋતુમાં જે કઈ તાવ આવે છે, સપ્ટેમ્બર ઓક્ટોબર મહિનામાં જે કઈ તાવ આવે છે તે કફની બીમારીના કારણે ઉદ્ભવેલો તાવ હોય છે. તો જ્યારે પણ બાળકને કફજન્ય તાવ આવે, શરદી ઉધરસ તેમજ કફની સાથે સાથે તાવ આવે તો યાદ રાખવું કે આ જણાવેલો ઉકાળો બાળકને જરૂર પીવડાવવો. તો એના માટે શું કરવાનું છે? એક ગ્લાસ પાણી લેવાનું છે, તેમાં પંદર થી વીસ તુલસીના પાન નાખવાના છે, ચોથા ભાગની ચમચી સૂંઠનો પાવડર નાખવાનો છે, તેમજ આંગળીના એક વેઢા જેટલો તજનો ટુકડો નાખવાનો છે, બે કાળા મરી નાખવાના છે, બે લવિંગ નાખવાના છે, તેમજ બે થી ત્રણ ચમચી ગોળ નાખવાનો છે. ત્યારબાદ પાણીને ઉકાળવાનું છે. પાણીને એટલું ઉકાળવાનું છે કે પાણી પચાસ ટકા કરતા પણ વધારે બળી જાય. અને હવે જે ઉકાળો તૈયાર થયો છે તેને ચમચી ચમચી વડે બાળકને પીવડાવવાનો છે. ઉકાળો પીવડાવવામાં જબરદસ્તી ના કરવી, એ જેટલો પીવે છે એટલો એને પીવડાવવો, બાકીનો જે વધ્યો છે તેને બે ત્રણ કલાક પછી પાછો આપી શકાય. મિત્રો, આ ઉકાળો જ્યારે તમે બાળકને આપો છો ત્યારે ખાસ યાદ રાખજો, તેના ત્રણ રિએક્શન આવી શકે છે. બાળકને ઉલટી થઈ શકે છે, બાળકને લૂઝ મોશન થઈ શકે છે, તેમજ બાળકને ખૂબ પરસેવો વળી શકે છે. આ ત્રણ વસ્તુ થાય તો સમજવું કે બાળક ધીરે ધીરે કરીને સ્વસ્થ થઈ રહ્યું છે. પરસેવો વળે એ ખૂબ જ સારું છે, પરંતુ પરસેવો ના વળે તો શું કરવું? બાળકને પંખો બંધ કરીને પેક રૂમની અંદર જાડું ગોદડું ઓઢાડીને સુવડાવી દેવું. જો બાળકને પરસેવો વળે છે તો સમજો દસ જ મિનિટની અંદર ગમે તેટલું હાઈ ટેમ્પરેચર આવ્યું હશે એ તરત જ ઉતરી જશે અને ટેમ્પરેચર નોર્મલ થઈ જશે. મિત્રો, આવી રીતે જો તમે તાવને મટાડશો તો બાળક લાંબા સમય સુધી સ્વસ્થ રહે છે. બાળકને બંને હાથના પંજા ઉપર, બંને પગના પંજા ઉપર તેમજ કપાળ ઉપર જો મીઠાના પાણીના પોતા મૂકવામાં આવે તો થોડા સમયની અંદર જ જે વધેલું ટેમ્પરેચર છે એ નેચરલ રીતે નોર્મલ થઈ જતું હોય છે.
આના સિવાય તમારા ઘરની અંદર જે મીઠું છે એ મીઠું તાવને મટાડવા માટે ખૂબ જ મદદગાર સાબિત થતું હોય છે. તો તાવ આવે ત્યારે શું કરવું જોઈએ? એક ગ્લાસ પાણી લેવાનું છે, તેની અંદર અડધી ચમચી મીઠું નાખો, ત્યારબાદ પાણીને ઉકાળો. એટલું ઉકાળો કે એક ગ્લાસનું અડધો ગ્લાસ થઈ જાય. ત્યારબાદ આ પાણીને ગાળીને તેમાં અડધું લીંબુ નીચવી નાખો અને જો આ લીંબુ અને મીઠાવાળું પાણી બાળકને જો તમે ઘૂંટડે ઘૂંટડે પીવડાવશો તો વધેલું એ ટેમ્પરેચર છે, જ્વર જે વધ્યો છે તે ધીરે ધીરે કરીને શાંત થઈ જશે. અને મિત્રો, ખાસ યાદ રાખવું, આની કોઈ જ સાઈડ ઇફેક્ટ નથી. તો કફજન્ય બીમારી આવે, કફજન્ય તાવ આવે અને કફના કારણે શરીરનું ઇન્ટરનલ ટેમ્પરેચર વધે અને એના કારણે અશક્તિ લાગે અને તાવ આવે તો આ ત્રણ ઉપચારમાંથી તમે કોઈ પણ ઉપચાર કરી શકો તો એ બાળકને તુરંત જ સારું થઈ જતું હોય છે. તુલસીનો ઉકાળો છે એ દિવસમાં બે થી ત્રણ વખત પાઈ શકાય, તેમજ મીઠું અને લીંબુનું ઉકાળેલું પાણી પણ દિવસમાં બે થી ત્રણ વખત આપી શકાય. અને મીઠાવાળા પાણીના જે પોતા મૂકવાના છે એ પણ દિવસમાં જો ત્રણ થી ચાર વખત મૂકી શકો તો આ તમારું બાળક તુરંત જ સ્વસ્થ થઈ જતું હોય છે. સાથે સાથે પરેજીમાં ખાસ સાવધાની રાખવાની છે. જ્યારે પણ તાવ આવે ત્યારે ખાસ યાદ રાખજો, લંઘનમ પરમ ઔષધમ, એટલે કે ઉપવાસ એ સૌથી બેસ્ટ મેડિસિન છે. આપણે શું કરીએ, બાળકને જ્યારે તાવ આવે ત્યારે તેને વધારે ખવડાવીએ, અરે અશક્તિ આવી જશે, વધારે ખવડાવો નહીં, આવું નથી કરવાનું. મિત્રો, જ્યારે પણ તાવ આવે ત્યારે ખાસ યાદ રાખો, સંભવ હોય એટલા ભોજનનો ત્યાગ કરવાનો છે. નાનું બાળક હોય એ ઉપવાસ ના કરી શકે, ના સમજતું હોય ત્યારે એનું શું કરવું? મગનું સૂપ બનાવીને તમે એને આપી શકો, દાડમનો રસ બનાવીને આપી શકો, વઘારેલા મમરા આપી શકો. આના સિવાય કશું બાળકને આપવું જોઈએ નહીં. મિત્રો, મગનું સૂપ સૌથી વધારે રાહત આપનારું ભોજન છે. તમને એવું લાગે અમે તો ક્યારેય બીમાર પડતા જ નથી, શરદ ઋતુ આવે તો પણ અમે તો સ્વસ્થ જ રહીએ છીએ. તમે સ્વસ્થ રહો છો, પરંતુ લાંબા સમય સુધી જો તમે સ્વસ્થ રહેવા માંગો છો તો શરદ ઋતુમાં આ ઉપચાર જરૂર અપનાવો. લીમડાની ગળોને આપણે સારી રીતે ઓળખીએ છીએ. લીમડાની ગળો બધી જ જગ્યાએ આપણને સરળતાથી મળી શકે છે. તો ઘરના તમામ ફેમિલી મેમ્બર પ્રમાણે શરદ ઋતુમાં આ ખાસ પરેજી જરૂર પાળો. એક વ્યક્તિ દીઠ અડધો ગ્લાસ કે સો એમએલ જેટલું પાણી લેવાનું છે. લીમડાની ગળો જો તમને તાજી મળી જાય અને જાડી હોય તો આંગળીના વેઢા જેટલો એક ટુકડો લેવાનો છે. રાત્રે આ ગળોને છૂંદીને પાણીમાં પલાળી દેવાની છે. આખી રાત એ પાણીમાં પલળેલી રહેશે. સવારે તેને સારી રીતે મસળીને ચપટી બે ચપટી સૂંઠ નાખીને શરદ ઋતુ દરમિયાન સપ્ટેમ્બર ઓક્ટોબર મહિના દરમિયાન આનું સેવન કરવાનું છે. તો મિત્રો, જો તમે તમારા બાળકને સ્વસ્થ રાખવા માંગો છો, ખાલી સ્વસ્થ જ નહીં પરંતુ લાંબા સમય સુધી સ્વસ્થ રહે એવું ઈચ્છો છો તો શરદ ઋતુમાં આ ઉપચારો જરૂર અપનાવો. તો મિત્રો, આ વિડીયોને વધારેમાં વધારે લોકો સુધી શેર કરો, કારણ કે શરદ ઋતુમાં બીમારી સો ટકા આવવાની છે. તો પ્રત્યેક પરિવાર સ્વસ્થ રહે એ માટે આ માહિતી પ્રત્યેક પરિવારને હોવી જરૂરી છે.
જેથી દરેક પરિવાર શરદ ઋતુમાં નિરોગી રહે, સ્વસ્થ રહે તેમજ પોતાના બાળકને નિરોગી અને સ્વસ્થ રાખી શકે. ધન્યવાદ મિત્રો. અમારો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વધુમાં વધુ લોકોને શેર કરો તેમજ અમારા આ વિડીયોને લાઈક અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.